હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran પાંચ વિષય ગણિત ગમ્મતની અંદર બારમું ચેપ્ટર સ્માર્ટ ચાર્ટ્સ, જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. બારમું ચેપ્ટર છે સ્માર્ટ ચાર્ટ્સ. તો એની અંદર જોઈએ પહેલા સૂચના મુજબ કરો. પહેલું, તમારી શાળાના મેદાનમાં રહેલા વૃક્ષોની યાદી બનાવો અને કોષ્ટકમાં તેની સંખ્યા માટે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરો. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે પાઠ્યપુસ્તક સમજાવેલું હતું ત્યારે કહ્યું હતું કે એક વસ્તુ હોય તો એક આવી રીતે લીટો કરવો, બે હોય તો બે લીટી, ત્રણ હોય તો ત્રણ લીટી, ચાર હોય તો ચાર લીટી, પાંચ હોય તો એક ત્રાસી લીટી, આવી રીતે. તો લીમડો છે એ કેટલા છે? તો કે તેર છે. તો એક, બે, ત્રણ, ચાર અને આ પાંચ, એવી રીતે પાંચ, દસ ને ત્રણ તેર. કરેણ સાત, વડ બે, આસોપાલવ પાંચ. જો તમારે પાઠ્યપુસ્તકની સમજૂતીના વિડીયો જોવા હોય, જે મિત્રોને બાકી છે, બરાબર, તો એ પણ તમને મળી જશે તમામ વિષયના વિડીયો લેક્ચર સાથે. ક્યાંથી? આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને ગૂગલ પ્લે સ્ટોર ઉપર Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, ઓપન કરવાનું. આ પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી પાંચમું ગણિત, ગુજરાતી, આસપાસ, ઇંગ્લિશ, હિન્દીના વિડીયો પાઠવાઇઝ જોઈ શકશો. ત્યાર પછી તમારા મિત્રોના કુટુંબના સભ્યોની યાદી બનાવો, કોષ્ટકમાં તેની સંખ્યા માટે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરો. તો મિત્રો બીજું આવૃત્તિ ચિહ્ન છે એક, બે, ત્રણ, ચાર અને આ લીટી ગણાય છે એટલે પાંચ. એક, બે, ત્રણ, ચાર, આ પાંચ. તો આપણે ગણવામાં બહુ સરળ રહે. આર્યના સાત, કુશમાં ત્રણ, જીયાન પાંચ, દર્શ છ, રિયા ચાર, સ્વર ત્રણ. આપેલા આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો સૌથી વધુ ગુણ કોણે મેળવેલા છે? તો મિત્રો આપણે ખબર પડી જાય, જેનો આલેખ ઊંચો હોય તેણે, તો સિયાએ.
અલીસા અને મહેજબીનના ગુણનો તફાવત કેટલો? તો અલીસાના કેટલા છે? બત્રીસ, મહેજબીનના પાંત્રીસ, તો પાંત્રીસમાંથી બત્રીસ બાદ કરતા ત્રણ ગુણ. રાગીણી કરતા વધારે ગુણ કોણે મેળવેલા છે? મહેન્દ્ર અને શિયાએ. તમામ વિદ્યાર્થીઓને તેમણે મેળવેલા ગુણના આધારે ચડતા ક્રમમાં ગોઠવતા મહેન્દ્ર કયા ક્રમે આવશે? પાંચમા ક્રમે. એલિસથી વધારે અને મહેજબીનથી ઓછા ગુણ કોણે મેળવ્યા છે? અલીસાએ. ચલો, તમારા કોષ્ટકમાં તમારા વર્ગના વિદ્યાર્થીઓની ગત માસની કુલ હાજરીના દિવસોની નોંધ કરો અને એને આધારે લંબ આલેખ તૈયાર કરો. તો આર્ય અઢાર દિવસ, તો મિત્રો જો અહીંયા પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, તો અઢાર અહીંયા આવશે, કર્યું અઢાર સુધી. ત્યાર પછી કુશ સોળ, પાંચ ને પંદર ને એક સોળ આવ્યું. ત્યાર પછી જીયાન ચૌદ, તો પંદરમાં એક ઓછો, ત્યાં સુધી લંબાયું. ત્યાર પછી દસ વીસ, તો વીસ સુધી લંબાયું. એવી રીતે સિયા બાવીસ, સ્વર ઓગણીસ, સમય વીસ, એક સેમી બરાબર પાંચ એકમ લીધું. તમારા વર્ગના બાળકોને તેમના જન્મ તારીખના આધારે માસવાર આપેલા કોઠામાં વર્ગીકૃત કરો, તેના આધારે લંબ આલેખ તૈયાર કરો. તો જાન્યુઆરીમાં જો જાન્યુઆરીમાં એક, ફેબ્રુઆરીમાં ત્રણ સુધી છે, માર્ચમાં પાંચ બાળકો, પછી એપ્રિલમાં ચાર, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર ને ડિસેમ્બર. બરાબર એક સેમી બરાબર એક એકમ લીધું છે. ત્યાર પછી આપેલ કોષ્ટકમાં એકથી સો વચ્ચેની અવિભાજ્ય સંખ્યાઓને વર્ગીકૃત કરવામાં આવેલી છે, તો તેના આધારે કોષ્ટક પૂર્ણ કરો અને એ માહિતી પરથી લંબ આલેખ તૈયાર કરો. એકથી વીસની અંદર આઠ અવિભાજ્ય સંખ્યા, એકવીસથી ચાલીસમાં ચાર, એકતાલીસથી સાઠમાં પાંચ, એકસઠથી એંસીમાં પાંચ, એક્યાસીથી સોમાં ત્રણ. તો એક સેમી બરાબર એક એકમ. તો મિત્રો અહીંયા આલેખ પાછો દર્શાવ્યો છે. એકથી વીસની અંદર આઠ સંખ્યા, એકવીસથી ચાલીસમાં ચાર, એકતાલીસથી સાઠમાં પાંચ, એકસઠથી એક્યાસીમાં પાંચ, એક્યાસીથી સોમાં ત્રણ. અધ્યયન નિષ્પત્તિ આપેલા કોષ્ટકમાં આવૃત્તિ ચિહ્ન ગણીને લખવાના છે. ચલો, ક્રિકેટ પસંદ હોય એવા અગિયાર ખેલાડી, કબડ્ડી છે એ સાત, હોકી અગિયાર, ખોખો નવ, વોલીબોલ છ, ફૂટબોલ દસ. તો કબડ્ડીમાં કુલ કેટલા ખેલાડીઓ છે? સાત. કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા સરખી છે? કેટલી? ક્રિકેટ અને હોકીમાં અગિયાર. ખોખો કરતા ઓછા ખેલાડી કઈ કઈ રમતમાં છે? કબડ્ડી અને વોલીબોલમાં. ક્રિકેટની રમતમાં વોલીબોલ કરતા કેટલા ખેલાડી વધુ છે? પાંચ. ઉપરોક્ત રમતોને તેમના ખેલાડીની સંખ્યાને આધારે ઉતરતા ક્રમમાં ગોઠવો. Cricket, hockey, football, kho kho, kabaddi, volleyball. કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા ઓછી છે? વોલીબોલમાં.
ત્યાર પછી આપેલ કોષ્ટકમાં તમારા શિક્ષકોની યાદી બનાવો, તેમની ઉંમર દર્શાવીને એનો લંબ આલેખ બનાવવાનો છે. શિક્ષકનું નામ રમેશભાઈ આડત્રીસ વર્ષ, મગનભાઈ અડતાલીસ, રાજુભાઈ છત્રીસ, મીનાબેન પિસ્તાલીસ, હંસાબેન તેતાલીસ, રેખાબેન બત્રીસ. તો કયા શિક્ષકની ઉંમર સૌથી વધુ છે? મગનભાઈની. કયા શિક્ષકની ઉંમર સૌથી ઓછી છે? રેખાબેનની. ગણિત વિષયના શિક્ષકની ઉંમર કેટલી છે? તો રાજુભાઈની ઉંમર છત્રીસ વર્ષ. ચાલીસ વર્ષથી વધુ ઉંમરના શિક્ષકોના નામ મને મગનભાઈ, મીનાબેન, હંસાબેન. આગળ અહીંયા સરસ મજાનું સોલ્યુશન પૂર્ણ થાય છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કમેન્ટ કરશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.